નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 25 જૂન 2025ને આજની સાંજની હવામાન અપડેટની અંદર માહિતી મેળવીએ તો ગુજરાતની અંદર હજુ પણ વરસાદની સંભાવના દેખાઈ રહી છે. ખાસ કરીને હજુ રાત્રિ દરમિયાન અતિભારે વરસાદનું અનુમાન દેખાઈ રહ્યું છે. તેમજ 27 તારીખથી ફરી ગુજરાતની અંદર વરસાદનો નવો રાઉન્ડ આવી રહ્યો છે, તો તેના વિશે માહિતી મેળવીશું. તે ઉપરાંત આગામી જુલાઈ મહિનાની શરૂઆતથી ગુજરાતની અંદર અતિભારે વરસાદની સંભાવનાઓ છે, તેની પણ અપડેટ મેળવીશું. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને લાઇક આપીને તમામ ખેડૂત ભાઈને શેર કરી દેજો. સૌથી પહેલાં મિત્રો વાત કરવામાં આવે તો ગુજરાતની અંદર અત્યારે આજે ઘણા બધા ભાગોની અંદર વરસાદની એન્ટ્રી ખાસ કરીને મધ્ય પૂર્વના ભાગોની અંદર જોવા મળી રહી છે અને ઘણા બધા ભાગોની અંદર વરસાદી માહોલ પણ છવાયેલો જોવા મળી રહ્યો છે. રાત્રિ દરમિયાન આ ભાગોની અંદર વરસાદનું જોર વધુ જોવા મળે તેવી સંભાવના દેખાઈ રહી છે. અત્યારની મિત્રો વાત કરવામાં આવે તો સાંજ દરમિયાન વરસાદની સંભાવનાઓ ક્યાં ક્યાં હળવા, મધ્યમ, ભારે વરસાદો પડી શકે છે. જેમની અંદર વાત કરીએ તો ધોળકા, અમદાવાદ, નડિયાદ, વિરમગામ, મહેસાણા, હિંમતનગર, લુણાવાડા, ગોધરા, દાહોદ એ વિસ્તાર તેમજ આગળની વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારો જેમની અંદર ખેડબ્રહ્મા હોય, ડુંગરપુર, અરવલ્લી, રાજસ્થાન બોર્ડર વિસ્તાર, આબુ, પાલનપુર, થરાદ આસપાસ, ધાનેરા આસપાસ તેમજ રાજસ્થાન બોર્ડર વિસ્તાર એ તમામ ભાગોની અંદર વરસાદની સંભાવનાઓ રહેલી છે. મધ્ય પૂર્વના અને દક્ષિણ ગુજરાતના ભાગો જેમાં ભરૂચ, અમોદ, ખંભાત, વડોદરા, બોડેલી, રાજપીપળા, નર્મદા તેમજ મધ્યપ્રદેશ બોર્ડર વિસ્તાર જે આ વિસ્તારો છે એમાં વરસાદની સંભાવનાઓ દેખાઈ રહી છે. દક્ષિણની વાત કરીએ તો જેમની અંદર વલસાડ, આહવા, નવાપુર, વ્યારા, સુરત, ભરૂચ એ વિસ્તારો તેમજ અન્ય વિસ્તાર જેમાં સિલવાસા આસપાસ મહારાષ્ટ્ર બોર્ડર વિસ્તારની અંદર વરસાદી ઝાપટા જોવા મળી શકે છે. બાકી ગુજરાતના અન્ય વિસ્તાર જેમાં સૌરાષ્ટ્રના ભાગો હોય કે પછી કચ્છના પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો, આ ભાગોની અંદર કોઈક જગ્યાએ ઝાપટાઓ પડી શકે છે. બાકી હવામાન થોડુંક બદલાયેલું જોવા મળશે. સૌરાષ્ટ્રના મોટાભાગના ભાગોની અંદર અત્યારે હવામાન ખુલ્લું જોવા મળી રહ્યું છે. આગામી દિવસની વાત કરીએ તો આગામી 26 તારીખ દરમિયાન પણ વરસાદી માહોલ જોવા મળશે, પરંતુ છૂટાછવાયા વિસ્તારની અંદર ઉત્તર ગુજરાત, મધ્ય પૂર્વના ભાગોની અંદર વરસાદની સંભાવના રહેલી છે. બાકી ગુજરાતના અન્ય ભાગોની અંદર વરસાદની સંભાવના જણાતી નથી. ગઈકાલે 26 તારીખની પણ વાત કરવામાં આવે તો જેમની અંદર અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, દાહોદ, ગોધરા, વડોદરા, પંચમહાલ, અરવલ્લી સહિતના ભાગો, સાબરકાંઠા, બનાસકાંઠાના વિસ્તાર તેમજ જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ એ ભાગોની અંદર પણ વરસાદની સંભાવના છૂટાછવાયા વિસ્તારની અંદર જોવા મળશે. તેમજ દક્ષિણ ગુજરાતના સુરત, વલસાડ, નવસારી, તાપી, ડાંગ, ભરૂચ, અંકલેશ્વર સહિતના ભાગોની અંદર પણ વરસાદી માહોલ છવાયેલો આગામી 26 તારીખ દરમિયાન જોવા મળે તેવી સંભાવના રહેલી છે. 27 તારીખ દરમિયાન પણ અમુક ગુજરાતના ભાગોની અંદર ખાસ કરીને વરસાદની સંભાવનાઓ રહેલી છે. હવે જે મિત્રો જોર અને રાઉન્ડ જોવા મળશે 27 તારીખ દરમિયાનથી, તે મિત્રો ઉત્તર ગુજરાત, કચ્છના ભાગો અને મધ્ય પૂર્વના ભાગોની અંદર વધુ જોવા મળી શકે છે. 27 તારીખની મિત્રો વાત કરીએ તો જેમની અંદર વરસાદની સંભાવના રાપર આસપાસ, ખાવડા, કુડા, વિરમગામ, અમદાવાદ, લુણાવાડા, હિંમતનગર, મહેસાણા, રાધનપુર, પાલનપુર, ખેડબ્રહ્મા, ડુંગરપુર, અરવલ્લી, જે સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, મોઢેરા, ચાણસ્મા, થરાદ, વાવ, જે ઉત્તરનો છે વિસ્તાર એમાં વરસાદની વધુ શક્યતાઓ ગણી રહ્યા છીએ. મધ્ય પૂર્વના અન્ય વિસ્તાર જેમાં આમોદ, રાજપીપળા, ખંભાત, નડિયાદ, દાહોદ, ગોધરા, ધોળકા સહિતના ભાગોની અંદર હળવા સામાન્ય વરસાદી ઝાપટા પડી શકે છે. સૌરાષ્ટ્રના અન્ય વિસ્તાર, કચ્છના, દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર છૂટાછવાયા વિસ્તારની અંદર વરસાદી માહોલ જોવા મળશે. અને મિત્રો જુલાઈ મહિનાની અંદર પણ વરસાદની સંભાવના ખૂબ વધારે રહેલી છે. 3 તારીખ આસપાસ તે ફરીવાર મિત્રો વરસાદી માહોલ છવાય અને મિત્રો જે સિસ્ટમ બંગાળની ખાડીમાં આવવાની છે તે ગુજરાતને અસર કરે તેવું હાલ અપડેટ જોવા મળી રહ્યા છે. તો તૈયારીમાં રહેજો. એ પણ ઉત્તર ગુજરાત, મધ્ય પૂર્વ, સૌરાષ્ટ્ર, કચ્છના ભાગોને સાવધાન રહેવા વિનંતી. તેની પણ અપડેટ આગામી દિવસની અંદર જણાવતા રહીશું મિત્રો. તો મિત્રો આ ત્યાંની વહેલી સવારની અપડેટ, ફરી એક નવા વીડિયો સાથે મળીશું.